રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાળા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક રસપ્રદ વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. ચાલો જાણીએ ધન રાશિ 2025નું વાર્ષિક રાશિફળ. વ્યવસાય અને કરિયરની શરૂઆત થઈ શકે છે. સફળતાની નવી તકો મળશે. આત્મવિશ્વાસ વધશે અને નવી કુશળતા શીખવા મળશે. આર્થિક સ્થિતિ જોઈએ તો મિશ્ર પરિણામો. વર્ષની શરૂઆતમાં ખર્ચ વધી શકે છે, પરંતુ વર્ષના અંતમાં આવકમાં વધારો થશે. રોકાણ માટે સારો સમય છે, પરંતુ સાવધાની રાખવી જરૂરી છે. પ્રેમ જીવનમાં સુધારો થશે. પરિવાર સાથે સમય પસાર કરવાની તક મળશે. મિત્રો સાથે સંબંધો મજબૂત બનશે. સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ તણાવથી બચવું જરૂરી છે. મુસાફરી અને નવા અનુભવ મળશે. આત્મવિશ્વાસ અને સ્વતંત્રતા વધશે. ખર્ચ પર નજર રાખવી, આરોગ્યનું ધ્યાન રાખવું. રોકાણ કરવા માટે સારો સમય નથી. નવી તકોનો લાભ લેવો. વર્ષના અંતમાં આવકમાં વધારો થશે, પરંતુ બિનજરૂરી ખર્ચ ટાળવા જરૂરી છે. કુલ મળીને 2025 ધન રાશિના જાતકો માટે સારું વર્ષ રહી શકે છે. સખત મહેનત અને ધીરજ રાખવાથી સફળતા મળશે. ચાલો જાણીએ વિગતવાર અનુસાર માહિતી. ધન રાશિના જાતકો માટે 2025નું વર્ષ વ્યવસાય અને કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ રોમાંચક રહેશે. આ વર્ષ તમને નવી તકો મળવાની સાથે સાથે તમારા કારકિર્દીમાં નવી ઊંચાઈઓ સર કરવાની તક પણ મળશે. વ્યવસાયની દ્રષ્ટિએ ગણીએ તો આ વર્ષે તમારી પાસે નવો વ્યવસાય શરૂ કરવાની અથવા કાર્યક્ષેત્રમાં નવી દિશા શોધવાની તક હોઈ શકે છે. તમારી સર્જનાત્મકતાને પ્રોત્સાહન મળશે. તમારી સર્જનાત્મકને પ્રોત્સાહન મળશે અને તમે નવીન વિચારો અને કલ્પનાઓ સાથે આવશો. તમારી મહેનત અને પ્રતિભાને કારણે તમને સફળતા મળશે અને તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરશો. અન્ય લોકો સાથે મળીને કામ કરવાથી તમને લાભ થશે. વિદેશ યાત્રાના યોગ પણ બની શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં વધારશે. ધન રાશિના જાતકોને નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે. નવી નોકરીની તકો મળશે. પગારમાં વધારો થવાની શક્યતા છે. કાર્યસ્થળ પર સુખદ વાતાવરણ રહેશે. નવી કુશળતા શીખવાની તક મળશે. સફળતા માટે ધીરજ રાખવી જરૂરી છે. કાર્યક્ષમતા રહીને કામ કરવું જરૂરી છે. નવી તકો લાભ ઉઠાવવો જોઈએ. વધુ પડતા કામને કારણે તણાવ થઈ શકે છે. ધન રાશિના જાતકોને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. ધન રાશિના જાતકો માટે 2025નું વર્ષ વ્યવસાય અને કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ સારું રહેશે. તમારી મહેનત અને પ્રતિભાને કારણે તમે સફળતા મેળવી શકશો. ધન રાશિના જાતકો માટે 2025નું વર્ષ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવી શકે છે. વર્ષની શરૂઆતમાં શનિ ગોચર સારા પરિણામ આપી શકે છે. તમે સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકો છો. માર્ચ પછી શનિ ગોચર આરોગ્ય માટે થોડો નબળો પડી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. નાની મોટી બીમારીઓ થઈ શકે છે. તમે શું કરી શકો છો? રોજબરોજ થોડો વ્યાયામ કરવો અને યોગ કરવો ખૂબ જ ફાયદાકારક રહેશે.
તમારો આહાર સંતુલિત રાખો અને જંક ફૂડથી દૂર રહો. પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. તણાવને નિયંત્રણમાં રાખવા માટે ધ્યાન અને પ્રાણાયામ કરી શકો છો. વર્ષમાં એકવાર તબીબી તપાસ કરાવવી જરૂરી છે. જો તમને કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય તો તરત તમારા ડૉક્ટરનો સંપર્ક કરો. ધન રાશિના જાતકો માટે 2025નું વર્ષ પારિવારિક અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવી શકે છે. પારિવારિક જીવન સામાન્ય રીતે સારા સંબંધો મોટાભાગમાં સમય દરમિયાન તમારા પરિવાર સાથે સંબંધો હળવા અને સુખદ રહેશે. માતા પિતાનો સહયોગ મળશે. સંતાનોની પ્રગતિથી તમને ખુશી મળશે. વર્ષની કેટલાક મહિનાની નાની મોટી બાબતોમાં લઈને પરિવારના સભ્યો સાથે વિવાદ થઈ શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળવાની શક્યતા છે. સમર્પણ અને વિશ્વાસ. પ્રેમ સંબંધમાં સમર્પણ અને વિશ્વાસ જરૂરી છે. ક્યારેક ક્યારેક ગેરસમજ કારણે નાના મોટા વિવાદો થઈ શકે છે. કોઈકને નવા પ્રેમ સંબંધમાં જોડાવાની તક મળી શકે છે. કોઈ પણ મુદ્દે ખુલીને વાતચીત કરવી જરૂરી છે. નાની મોટી મુશ્કેલીઓ આવે તો ધીરજ રાખવી. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં સારી રીતે વિચાર કરો. સમગ્ર રીતે 2025નું વર્ષ તમારા પારિવારિક અને પ્રેમ સંબંધ માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. તમારે સંચાર અને સમજદારીથી કામ લેવું જરૂરી છે. નોંધ: આ માત્ર એક સામાન્ય આગાહી છે. તમારું વ્યક્તિગત જીવન તમારી જન્મકુંડળી અને અન્ય ગ્રહોની સ્થિતિ પર આધારિત હોય છે. વધુ માહિતી માટે તમે કોઈ જ્યોતિષનો સંપર્ક કરી શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.